અમદાવાદના બોપલ વિસ્તારમાંથી પોલીસે મોડી રાત્રે દારૂની મહેફિલ ઝડપી પાડી છે, જેમાં કેટલાક નબીરાઓએ ક્લબ ઓ સેવનમાં મ્યુઝિકલ ડાન્સ પાર્ટી સાથે દારૂ પાર્ટીનું આયોજન કર્યું હતું. ત્યારે કેટલાક લોકો ક્લબ ઓ સેવનના પાર્કિંગમાં દારૂ પી રહ્યા હોવાની બાતમી મળતા પોલીસે અહીં રેડ કરી એક યુવતી સહિત નવ લોકોને ઝડપી લીધા હતા. આ રેડમાં છ લોકો પીધેલી હાલતમાં મળી આવ્યા હતા, જ્યારે ત્રણ લોકો પાસેથી દારૂની બોટલ મળી આવી હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન, બે બીએમડબલ્યુ કાર, દારૂની બોટલ સહિત આઠ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મણિનગર પોલીસે ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી એક મહિલા અને પુરુષની ધરપકડ કરી છે, જેમાં મણિનગરના ઘનશ્યામ ભુવન બંગલો ખાતે નિવૃત્ત વૃદ્ધના ઘરમાંથી સડસઠ હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના મળીને એક લાખ ઉપરાંતના મુદ્દામાલની ચોરી થઈ હતી. ત્યારે મણિનગર પોલીસે આ બાબતે તપાસ કરી ચોરી કરનાર લાખાભાઈ દેવીપૂજક અને ઉમાબેનને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. પકડાયેલ આરોપીઓએ એક્ટિવાની ચોરી કરી તે જ એક્ટિવા લઈને ચોરી કરવા આવ્યા હતા. ત્યારે પોલીસે આરોપીઓ પાસેથી ચોરીનો સાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. અમદાવાદ ગ્રામ્યના અલગ અલગ ત્યાસી જેટલા સ્થળોએ આજે સિવિલ ડિફેન્સ અંગેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમમાં અમદાવાદથી આવેલા સિવિલ ડિફેન્સના નિષ્ણાત અધિકારીઓ દ્વારા લોકોને વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં યુદ્ધ જેવી આપાતકાલીન સ્થિતિમાં સ્વબચાવ માટેની પદ્ધતિઓ શીખવવામાં આવી હતી. સાવચેતીના પગલાં અંગે વિસ્તૃત માહિતી પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન સાથે આપવામાં આવી હતી. સાથે જ મેડિકલ ઇમરજન્સી દરમિયાન કરવાની કાર્યવાહી અને શેલ્ટર લેવા અંગેની માહિતી પણ આપવામાં આવી હતી.